એમણે પ્રજા તો ખૂબ સુખી છે પણ જેની પ્રજા બહુ સુખી હોય ને ત્યારે સ્થાપત્ય કરે સ્થાપત્ય પણ એ સ્થાપે છે એવી અનેક ઘટનાઓ આપણે ત્યાં સુવર્ણ કાળ આવે ત્યારે બની છે અને એમાં એમાં વાઘેલાઓ તો આ બધા એવા છે કે જેને મંત્રીઓના નામ આજે ભારત આખામાં બોલે છે તેજપાળ અને વસ્તુપાળ જેવા આ આજ પણ એના સ્થાપત્યો આપ બધા જોવો છો એટલે એમ સ્થાપત્ય અને એ અડાલજમાં એક બહુ મોટી વાયુ બનાવવાનું નક્કી કર્યું અને વાયુ ખોદાતીથી બાંધકામ શરૂ થતું જાતું ખોદાતી જાતીથી એમાં રૂપ રૂપ આભરણ દેવા સતી નારી હોય ને એનું રૂપ હું તો ઘણીવાર માતાઓ બહેનોને કહેતો કેતો હોઉં છું કે તમે મેકઅપ કરો તૈયાર થાવ એ કઈ ખરાબ નથી સારી વાત છે તૈયાર થવું જોઈએ એમાં કોઈ વાંધો નહીં પણ મારા દેશની આરી નારીનું ચારિત્ર ઉજળું હોય એનું રૂપ ખીલે છે એવું બ્યુટી પાર્લર હજી સુધી ક્યાંય આવ્યું નથી વાત એટલી જ હકીકત છે એનું તેજ જે હોય છે એ અનોખું તેજ હોય છે ભાઈ એવા જેના તેજ હતા રૂડાબાઈ અને એ રાજપૂતાની જોગમાયા જેવા અને એ વાય બંધાતી એમાં આશા પહેરે લુગડા અને વાતો કરે અજબ રાજાના મન રીઝવવા ઓલા ગોલા કરે ગજબ પાજી રાજી નો રીએ કોટી કરો ઉપાય જેમ જેમ કરો એની સાકરી એમ એમ રોષે ભરાય એવા કોઈ માણસે જઈ અને કીધું કે તમારે ગમે એટલા બેગમો હોય ગમે એવા તમારે ત્યાં બેગમો હોય પણ અડાલ અડાલજમાં જ રૂડાબાઈ જે છે એ જે રૂપ છે એ તમારે દીવડા કરવા પડે તમારા અમદાણા ના જરૂખાઓમાં દીવડા મૂકવા પડે એવું તેજ છે એ તેજ તમે અહીંયા લઈ આવો તો તમે ગુજરાતના નાથ કહેવાઓ બાકી તો બધી વાતો છે કેવા વાળા એ ખરાબ કરવા વાળો જે એટલી એટલી ચપળ ખરાબ કામ કરે છે ને હારું કરવા વાળો હારું કરવા એટલી મહેનત નથી કરી શકતો એવા પણ માણસો હોય છે એ વાત કરીને આ તો બધી આને તો પછી શું હોય અને ટૂંકમાં વાત કરું તો એના પાળ ચડે છે પેલા તો એમની રીતે એમને જે કહેવાનું છે એમને કીધું હોય છે કે અમને આપી દો મહારાણી તમારા અને રાજપૂતો એ કીધું કે તું શું માને છે છાત્રત્વને નથી ઓળખતો તું તો કે તો યુદ્ધ તો કે એના માટે તમે જન્મ એના માટે તૈયાર સહી તમારે યુદ્ધ કરવું હોય તો તૈયાર રવિ ઢંકે રજ ધર ન દીએ રજ રજ વહે રજપૂત રજે રજ થઈ માટીમાં માટી મળી જવા માટે જ અમે જન્મ જેડે તેડેથી નથી તો કામ જો ચીરીજે જે ચામ તો રાણા રગત નીકળે અને દો દો તલવાર બાંધકે કે કહાવત સુર પણ યુદ્ધ ચાણે ઓળખાય કિનકે કે મુખ પે નૂર ચારે બાજુથી ઘમાકા બોલતા હોય મોત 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 થાતો હોય ત્યારે ટાણું હાસવી અને અડીખમ ઉભારીએ એની વાતો જગતના ના ચોક મારીએ અને એ દળ જારે ઉતરે અડાલજની માથે અને 5000 ની સેના મમન બેગડારી કહેવાય છે કે સુબો લઈને ઉતર્યો તો અને રણ રણ શરણાયું જારે વાગવા મંડાણી અને વગડાની માલિકો પશુ પક્ષીઓ પણ મોત ના જેને કહેવાય ગીત જાણે ગાવા મીડ્યા હતા એવું વાતાવરણ થયું કાળ કાળ થવા અને બુટા રાજપૂતો સુધીના હથિયારો બાંધી અને તૈયાર થયા એમાં એક ઘટના વાત એવી છે કે અડાલજ રાણી ઈ રાજપૂતાની જોગમાયા જેવી રાજપૂતાની રૂડાબાઈને બાઈ ને એટલું કીધેલું કે એની ફોજ બહુ મોટી છે એની એના અડધી ફોજ એ આપણી પાસે નથી અડધાથી ઓછી છે આપણે બે હજાર જેટલા છે એ પાંચ હજાર ની સેના તૈયારી સાથે આવે છે એટલે આપણે જીતશું નહીં એ તો હકીકત છે તમે પેલા જોહર કરી જાઓ એ તો આપણી પરંપરા છે પણ મારી ઈચ્છા એવી છે રાજપૂત પોતાનું વિચારે એટલું જ નહીં પ્રજાનું વિચારે રાષ્ટ્રનું કેટલું વિચારે એ આ ઉજળો ઇતિહાસ સાબિતી આપે છે કે આ વાયુ નું આવડું મોટું કામ આ કઈ નાની વસ્તુ નથી આ જળ યજ્ઞ છે એ કામ ચાલે છે અને એ વાય પૂરી નો થાય ત્યાં સુધી તમારે સતી નથી થવાનું અને રાજપૂતાની ધર્મ સંકટ કોને કહેવાય ઈ વાત છે આ આપણે આપણી પાસે થોડા પૈસા આવ્યો ને સામે વાળા ખબર પડે ફલાણી પ્રોપર્ટી વેસાણી આવી જાય કે મારે ઓલી પ્રોપર્ટી વેસાઈ ગઈ બરોબર ઓલો લેવા આવ્યો મને ધર્મ સંકટ થયો આને ધર્મ સંકટ કહેવાય ધર્મ સંકટ આને કહેવાય એક બાજુ રાજપુતાણી જે પોતાના પતિ વગર ક્ષણ નો જીવી શકે હા કોઈ કટારી કર મરે કોઈ મરે વિષ ખાય પણ પ્રીતિ એસી કીજી એક હાય કરે જીવ જાય ઈ પતિવ્રતા રાજપુતાણી રણતાત મરે સુત ભ્રાત મરે નિજ નાથ મરે નહીં રોવતી થી સબ ઘાયલ ફોજકો એક કરી તલવાર ઘર ધારી કર જૂજતી થી પ્રજા માટે આ વાય બધાય એટલે યુગો યુગો સુધી ખબર પડશે કે વાઘેલા કુળ અને એના રાણી એવા હોય પ્રજા માટે મોત આવે એને પણ ઠેલી અને એ વાય ને પૂરી કરે પછી તમારે જીવવાનું છે પણ કે ઓલો આવે એ બેગડો તો કે એ રસ્તો તમારે કાઢવાનો છે ભરોહો કેવડો હશે કે એ જીવતા રહે ને વાય પૂરીએ કરશે એનો બેગડો એને સ્પર્શ નહીં કરી શકે બોલો અને પછી યુદ્ધમાં ઉતર્યા આ બાજુથી હાથીઓની માથે હમાકા ઘમાકા બોલતા આવતા હશે ધોસા વાગતા હશે ધમ મ મ મ મ મ મ અવાજ આવતા હશે રીમાડા હુથી એક ઢોસાને સ જણા વગાડે

મુસુ ફરાક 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 દરસી દીની મુસડીઓ થાવા મંડીઓ વાય ફર કે મુસડીઓ અને રીણ જબુ કે દંત જોઈ લો પટોળા વાળીઓ આ તો લોબડી વાળી નો ભાઈ ઘોડા ઉપર સવાર થયો શું આ દેશની ધરતીની તાકાત છે મોત ની હામે કાળના જડબાની દાટ માથે બેહી જવા માટે અને સાણંદ ધરતી હોય કે આ નો પથ્થર એમ કે થોડીક વાર તો એકાદી બલિદાન અને સમર્પણ ત્યાગની વાર્તા સમજાવું તને ખબર પડે ભારત ની ધરતી કોને કહેવાય એ પરંપરા છે એટલે રાજપૂતો તૈયાર થયા ઢોલ ઢીંગાણાના વાગવાવાણા રડિબે માંગ ધૂમ ધોસા વાગવા મંડાણા ત્રિજબાંગ ત્રિબાંગ ત્રિજબાંગ ત્રિમાંંગ ઢોલ વાગવા મંડાણા અને જગદંબાઓને યાદ કરી યોગમાયાઓને રાજપૂતઓએ તેદી યાદ કર્યા હે ભગવત્યો હે માવડ્યો વીરસિંહજી એ અડાલજની ધરતીમાં આત્મા સમશેરું બે આત્મા લીધી સમશેરને લોઠાની હાકળુથી બાંધી અને હાથમાં હાકળું વીટી મરુ તી કદાચ અને તૈયાર થયો હાથમાં તરવાર લઈ ત્યારે વીરસિંહજી વાઘેલા ની કીધું કે હે હે જગદંબાઓ હે ચોકમાયા આજ ખપ્પર ભરવા માટે આવી તમને જેટલું લોહી પીવું એટલું પીવા માટે કાત્યાય ની આ કાળરાત્રી આઠમી મહાગૌરી નવમી સિદ્ધિ એ ભેરવ્યું માટે ઉતરીને આવી જાયજો તમારા ખપ્પર છલકાવી તો હું વાઘેલો નહીં હું વીરસિંહજી ભાઈ ઉતર્યા મારો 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 થવા મંડાણું આમ હામ્યા બે સેના ભેળી થી આ બાજુ બે હજાર આ બાજુ થી પાંચ હજાર અને હાઈ કટાંત ભાઈ ભોમ ભોમ હું પૈન પલેન્ટો પૈ કટાંત કર લર્યો કર હું સબ સેન સમેન્ટો કર કટાંત ધર લર્યો ધર હું સનમ હોય ફટ્ટો ધર કટાંત સીર લર્યો સીર હું તન તન હોય તૂટ્ટો સીર તૂટાંત તૂતંત કવિ ચંદ કે પછી રોમ રોમ લગાય લરન સુર સુર નાદ જઈ જઈ કરે કે

એની પેલા કઈક પરાક્રમ કરવું જોઈએ હાથી ની અંબાડી માથે બે હામો સુબો વયો છે આ બીરસિંહજી પડી ગયા નીચે ઢળ્યા નીચે ઢળી પડ્યા અને હાથી ને કીધું જલ્દી મુજે નજીક લેલો દેખ લે કેસે તડપ રહા હે

એમાં હાકળનો નો સોટો લાંબો ખાલી રહ્યો હતો એ હાકળનો નો સોટો બેવડો કર્યો એક હાથે અને એક હાથમાં જે તરવાર હતી એને ઉભો થયો ને ડોટ મૂકી દોટ મૂકતાની આરે હાથ

ખોપરામાં હાથીના માર્યો પણ જે તરવાર કે પટ્ટા બાજુનો પટ્ટો તરવારનો જે હોય પટ્ટો હોય ઈ ઉતરે એમ હાંકળું માથામાં ઉતરી ગઈ અને હું કરતો હાથી છે એ ત્રણે ઘુમરા માર્યા ત્રણ ઘુમરા મારીને કાજળનું પહાડ પડે એમ હડુડુંડું કરતો હાથી હેઠો પડ્યો આ બાજુ વીરસિંહજી તો પડ્યા પણ હાથી હેઠો પીડ્યો એ હાથી હેઠો પીડ્યો પણ ઈ વીરસિંહજી વાઘેલાનું સૌર્ય જોયું વીરભદ્ર નો બીજો અવતાર હોય એવું શૌર્ય જોયું અને હાથી પીડ્યો ઈ સુબાને એટલો બધો ડર લાગી ગયો કોઈ સિપાહી નોતો ગયો કોઈ ઘા નોતો માર્યો પણ એને મોત એવું ભાળાઈ ગયું જેને ફોબિયા અત્યારની ઇંગ્લિશની ભાષામાં કહે છે એને ફોબિયા એવો લાગી ગયો એટલો બી ગયો આ તો વીરગતિ પામ્યા વીરસિંહજી વાઘેલા પણ ઓલો એટલો બી ગયો કે અમદાવાદ ગયા પછી વીસ દિવસ માં એનું મૃત્યુ થઈ ગયું વાળો ધ્રુવજી આભલા ભરીને દારૂ પીવા વાળો જેને કોઈ થી મોત જોયેલું નહીં એટલો બી ગયો નીંદર આવે તા કે વો માર દેગા અને વીસ દિવસમાં મરી ગયો ઈ વાત તો વચ્ચે મારે પૂરી કરી દેવી એટલે લઈ લીધી પણ આયા ઘટના એવી બને છે મમન બેગડો પોતે આવે છે રાણીવાસમાં આવ્યો રાણીવાસમાં આવ્યો અને જોગ જેવી રૂડાબાઈ સામે ઉભા જણા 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 તેજ તપે છે અને ઈ આમ થોડોક દૂર રહ્યો એટલે કીધું જ્ઞાન ને ઉભો રહીજે કે હવે તમારી પાસે કોઈ સારો નથી તમે ક્યાંથી નીકળી શકો એમ છો નહીં તમે જોહર કર્યા નથી તમે અગ્નિમાં પીડ્યું નથી તમારી પાસે બીજો કોઈ રસ્તો નથી તમારે અમારી સાથે સીધો હાલી નીકળવાનું છે અને પછી સોડવીજો જે જે પાણીએ ચડે નકર જિંદગી આખી નડે સોડવીજો જે જે પાણીએ ચડે એ વિચાર કરી તેદી રૂડાબાઈ નામના રાજપૂતાણીએ એટલું કીધું કે હું તમારા ઘરમાં આવવા માટે તૈયાર છું આ સોડવીજો જે જે પાણીએ ચડે હું તૈયાર છું પણ

તમને એમ કે અમારું રક્ષણ કરવા વાળું કોઈ નથી પણ રાજપૂતાણી સદાયના માટે પોતાના બે ભાઈ એવા વાલા ભાઈ ભેગા હોય છે કે ઈ ભાઈ એવા છે કે રાજપૂતાણી જીવતા હોય ત્યાં સુધી એને કોઈ સ્પર્શ ન કરી શકે એક જમૈયો હોય છે સાથે એવો જમૈયો કે આમ કરી અને રૂની પૂણી કરીને માથે મૂકીને ફૂંક મારે ને આમ રૂ આમ ફરે ત્યાં બે કટકા થઈ જાય ઉડતી ઉડતી માખી આવીને ભટકાઈ ગયો હતો બે કટકા થઈ જાય એવો એક જમૈયો નાનો એવો હોય છે ભેળો એ અમારો ભાઈ હોય છે તું ત્યાંથી ત્રણ ડગલા ભરીને ત્યાં અહીંયા અમારું પૂરું હોય પણ એ ભાઈને કદાચ વાર લાગે એ ભાઈને વાર લાગે તો એક બીજો ભાઈ અહીંયા વેઢમાં ભેળો રાખ્યો છે તું ત્યાંથી દોડનું આમ કરીને આમ ટકોરો મારો માથેથી ઢાંકણું વેઢનું ખુલે એની અંદર એટલો તેજ ઝેર હોય છે કે રાજપૂતાણી આમ કરીને હોઠે પુગાડે એ હોઠને અડેને હજી સુગંધ આમ છડે ને આ પ્રાણ વૈયા ગયા એવું ઝેર રાખે વેઠમાં આ બે ભાઈ હજી અમારી હારિયા છે બેગડાને કીધું ન્યાર ન્યા રહી અને જો તારે મારું માનવું હોય તો વાયુ પૂરી થઈ જાય એટલે તારા અમદાવાદ અમદમાં તારા ઘરે આવવા માટે હું તૈયાર છું હવે નિરીને તારે લેવાનો છે ને બેગડો અચ્છા ભૂતો ક્યાં ધેર મેં મદદ કરુંગા પૈસા જતા મારી પાસે ના કે એ બધું છે તું અમદાવાદ જા હું આવી જઈશ પછી શું હોય મિત્રો આ વાત આ તો હવે અમે સમય પ્રમાણે આ અનુભવ છે રાયતું ની રાયતું વાર્તાઓ કરી શકે અમને અમે એ વાતો માંડી તો ભૂલાવી દે એ અમને ખબર છે પણ અમે સમય પ્રમાણે 2020 થી અમે શીખી ગયા છે હવે એટલે તમારો ઇતિહાસ અમે જરી જરી કરીને ગમે એમ કરીને બધો પણ ખબર નઈ આ ખેંચાણ છે એટલે અમે તમને યાદ પણ ટૂંકમાં વાત કરું એ અમદાવાદ જાય બેગડો અને અહીંયા મહારાણીએ રૂણાબાઈ જોગમાં એ પોતાનું કામ ઉપાડ્યું સાહેબ જે રાજપૂત વગર જે પરંપરા જે ધરોહર લઈને બેઠેલી રાજપૂતાની ક્ષણ નો જીવી હગે એને એ દિવસો પ્રજા માટે વાય પૂરી કરવા માટે કાઢ્યા છે એને કોક યાદ તો કરજો એની રાયતુ કેવી જાતી છે એના દિવસો કેવા જાતા છે હા હા દાદ બાપુ કે વચ્ચે કડી યાદ આવે શું કે છે કે રજલુ વાર જીવતી એની ઝુરતી જને તઈ રે ઓનુમાતી ઝુરતી જને તઈ રે કમાયા ના એ ઓલા પાલિયા માથે જો જે બેન નો ચડાઈ જાય રે બગાડીસ માં તું કોઈ ની બાજી અધવચે કીર્તાર હવે બગાડી હ માં તું કોઈ ની બાજી અધવચે કીર્તાર રે બગાડીસ માં કોઈ ની બાજી અધવચે કીર્તાર હે કીર્તાર કોઈનું નાવડું તારણ રે બગાડી હમા તું આ રજ નું રહી જીવતી એની ઝુરતી જને થાય એ માયા વાયુનું કામ પૂરું કર્યું અડાલજમાં આજ પણ એ સ્થાપન ની જોઈ તે વાઘેલા વંશ ની પરંપરા ધરોહર ની યાદી કરાવે છે કાળ ગમે એટલા વયા જાય સત્તાઓ ગમે એટલી પલટાઈ જાય પણ અડાલજ ની વાયુ જોવો તોય એ વાઘેલા વંશ ના જોગમાયા રૂડાબાઈ ને યાદ કરવા પડે વીરસિંહજી ને યાદ કરવા પડે વાયુ પૂરી થઈ અહીંયા વાયુ પૂરી થઈ અને ખબર પડી અહીંથી બેગડો નીકળ્યો ખબર પડી છે કે વાયુ થઈ ગઈ હવે લઈ આવું એ તો ન આવે પણ નીકળે એની પેલા તો હો રાજપુતાણીઓ કહેવાય છે કે તૈયાર થયું जोगમાયા જેવું સ્વર્ગમાં હાથે જવા માટે તૈયાર થયું આયથી બેગડો આવે છે અને અહીંયા હો 100 રાજપુતાણીઓ એકારે તૈયાર થઈ અને જણા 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 તેજ થાતા જતા હશે એક સત્ના ધૂપ છે એની સુગંધ આવતી છે સત્ના ધૂપ જેને ચીડ્યા છે એની સુગંધ આવતી છે અને ધીરે ધીરે વાય પૂરી કરી આયા અગ્નિના જોહર અનેક થ્યા છે પણ તેથી જળ જોહર કરી અડાલજ ની એ જગમાયા રૂડાંબાઈ અને એની સાથે રાજપુતાણી જળમાં જોહર કર્યા હતા અને ઈ જળમાં જોહર કર્યા હતા અને આજ પણ એ અડાલજની ની વાયવા ઉજળા ઇતિહાસને ને હાથવીને બેઠી છે અહીંયા જેમ આ આપણી માઘેલા વંશ અને એટલે એ રાજપુતાણીઓ માટે ભગત બાપુ આ કવિતા અનુભાવ પણ મને યાદ કરાવે છે એટલે તો નિજ સૂચ સોતે બાર પદને રઘુનાથ કે બાર પદને રઘુનાથ કે પાઠ પઢાવતી જનતા ધારત રાજ पे देखती है निज हाथ से ताल बनावती थी निज मान को भोजन देती ना निज भूख समान जमाती थी सम्मान करी फिर दान करी चित लोभ का लन सम्मान दी थी अपमान दी थी, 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 थी मन मोह बड़ा सोई हित की राज मुतानिया थी सोई अपमान दी थी मोह तो बड़ा सोई हित की राज मुतानिया थी પામે પતિ વીરગતિ પામે બાપ વીરગતિ પામે કે દીકરો વીરગતિ પામે તો વાળ છૂટા થઈ જાય ને મોટામાંથી લાડુ પડતી હોય ને હે મરી ગયો એવું કરે કે ના કે તો શું કરે ભગત બાપુ કે છે हटाती थी कभी वृद्ध को गीत गवावती थी सोई हित की थी, सोई हित की राज कभी वृद्ध को गीत गवावती थी सोई हित की राजा थी